નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. વાઘોડિયા જીઆઈડીસીના રિસાયકલિંગ ડમ્પિંગ પ્લોટમાં લાગી ભીષણ આગ. વાઘોડિયા જીઆઈડીસી એસોસિએશનના મોઢે તાળા માર્યા. વાઘોડિયા જીઆઈડીસીમાં આવેલ કચરાના ડમ્પિંગ સ્ટેશનમાં રિસાયકલિંગ પ્લોટમાં ભીષણ આગ લાગતા નાસભાગ મચી હતી. આગને કાબૂમાં લાવવા માટે પારુલ, એપોલો, ગેલ ઇન્ડિયા અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના આશરે દસ જેટલા અગ્નિશામક દળોના બંબાઓ આગને કાબૂ કરવા માટે કામે લાગ્યા હતા. આજે બપોરે વાઘોડિયા જીઆઈડીસીમાં આવેલ પ્લોટ નંબર ચૌદસો બત્રીસમાં જીઆઈડીસી એસોસિએશન દ્વારા કંપનીઓના વેસ્ટેજ મટીરિયલનો ઘન કચરો રોજેરોજ એકત્રિત કરી આ પ્લોટમાં ઠાલવવામાં આવે છે, જેનું રિસાયકલિંગનો કોન્ટ્રાક્ટ વૈભવી કન્સ્ટ્રક્શનને આપવામાં આવ્યો છે. આજે કચરાની ગાડી ખાલી કરતા સમયે અચાનક કચરાના ઢગલામાંથી ધુમાડાના ગોટે ગોટા જણાઈ આવતા થોડી જ ક્ષણોમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની ઘટનાને પગલે વાઘોડિયા જીઆઈડીસીમાં નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. જો કે આ ઘટના અંગેની જાણ પ્રથમ ગેલ ઇન્ડિયાને કરવામાં આવતા તેના ફાયર ફાઇટરો દ્વારા આગને કાબૂ કરવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ આગ બેકાબૂ બનતા આગને કાબૂ કરવા માટે વાઘોડિયા મામલતદારને જાણ કરાતા વાઘોડિયા વહીવટીતંત્ર દ્વારા પારુલ, ગેલ ઇન્ડિયા, એપોલો અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સહિત સ્થાનિક પાણીના ટેન્કરો બોલાવવાની ફરજ પડી હતી. આશરે ત્રણથી ચાર કલાક સુધી આગ પર પાણીનો મારો સતત ચાલુ રાખવામાં આવ્યો હતો. મોડી સાંજ સુધી આગ કાબૂમાં આવી હતી. જોકે આગ લાગવાનું પાછળનું કારણ અકબંધ રહેવા પામ્યું છે. રિસાયકલિંગ પ્લોટમાં આગ જેવી હોનારતને પહોંચી વળવા માટે કોઈપણ પ્રકારના ફાયર સેફ્ટીના સાધનો ઉપલબ્ધ નથી હોવાનું સામે આવ્યું છે. જીપીસીબી બોર્ડ દ્વારા પણ કોઈપણ પ્રકારની પરવાનગી આપવામાં આવી નથી. જ્યાં આગ લાગી તેની બાજુમાં જ એલએનજી ગેસની કંપની આવેલી છે. જો આગ કંપની સુધી પ્રસરી હોત તો બહુ મોટી હોનારત સર્જાતી તેવું જાણવા મળ્યું છે. વાઘોડિયા વહીવટીતંત્ર ઘટના સ્થળે પહોંચી સુરક્ષાના ભાગરૂપે વાઘોડિયાના મામલતદાર દ્વારા વાઘોડિયા ઘરેલું વપરાશ માટેની ગેસની લાઈનો તાત્કાલિક બંધ કરી હતી. જોકે મોડી સાંજ સુધી પણ આ લાઈન ચાલુ કરવામાં આવી ન હતી તેવું સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. વાઘોડિયા જીઆઈડીસીના ડમ્પિંગ પ્લોટમાં લાગેલા આગના મુદ્દે વાઘોડિયા જીઆઈડીસી એસોસિએશન દ્વારા કોઈપણ પ્રકારના સંતોષકારક જવાબ મીડિયાને આપવામાં આવ્યો નથી, મોઢે તાળા મારી દેવામાં આવ્યા હતા. વાઘોડિયા જીઆઈડીસી તેમજ ઔદ્યોગિક વિસ્તારમાં મોટી દુર્ઘટના સર્જાય નહીં તેવા અગમચેતીના પગલા ભાગરૂપે વાઘોડિયા મામલતદાર સાહેબ દ્વારા ફાયર સેફ્ટીના હોવાના કારણે તાત્કાલિક ડમ્પિંગ સ્ટેશન બંધ કરવા માટે કોન્ટ્રાક્ટરને મૌખિક સૂચના આપી હતી. ઘટના સ્થળે વહીવટીતંત્ર અને સામાજિક અગ્રણીઓ આવી પહોંચ્યા હતા, છતાં વાઘોડિયા જીઆઈડીસી એસોસિએશનના એક પણ સભ્ય ઘટના સ્થળે ફરક્યા પણ ન હતા. આગ વધુ ફેલાય નહીં તે માટે મામલતદાર સાહેબ દ્વારા તાત્કાલિક ચાર જેટલા જેસીબી મશીનની મદદથી આગને કાબૂમાં કરવા માટે કચરાને દૂર કરવા માટે પ્રયાસો કરવામાં આવ્યા હતા. એલએનજી કંપની દ્વારા ડમ્પિંગ સ્ટેશન દૂર કરવા માટે અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત વાઘોડિયા જીઆઈડીસી એસોસિએશનને કરવામાં આવી છતાં જીઆઈડીસી એસોસિએશન દ્વારા કોઈપણ મોટી હોનારત સર્જવાની ફિરાકમાં હોય તેમ ઔદ્યોગિક વિસ્તાર વચ્ચે રિસાયકલિંગ પ્લાન્ટને દૂર કરવામાં નથી આવ્યો. પરિણામે આજે આ પ્લાન્ટમાં ફાયર સેફ્ટીની કોઈપણ જાતની સુવિધા ન હોવાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. મહત્વની બાબત છે કે રાજકોટ અને વડોદરા અને સુરતમાં બનેલી ઘટના હોનારત બાદ ફાયર સેફ્ટીની અને એનઓસી ફરજિયાત કરવામાં આવી હતી. જોકે ડમ્પિંગ સ્ટેશનને કાયદાનો ડર ન હોય, લોકોના જાનમાલની પરવા કર્યા વિના બે ધડક રિસાયકલિંગ પ્લોટનો પ્લાન ચલાવવામાં આવતો હોવાથી તેઓની સામે કોઈપણ પ્રકારના વહીવટીતંત્ર પગલાં ભરે છે તે જોવાનું રહ્યું કે પછી મોટા માથા તેને બચાવવા કામે લાગે છે કે કેમ. આગની આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થવા પામી ન હતી. જોકે આ પ્રકારના ડમ્પિંગ પ્લાન્ટમાં કારણે આસપાસની કંપનીઓ અને વાઘોડિયા નગરજનોનો જીવ તાળવે ચોંટ્યો હતો. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
Waghodia G I D C plot number ચૌદસો બત્રીસમાં અમને ફાયરનો કોલ મળ્યો હતો ચાર વાગ્યાની અરાઉન્ડ. અમે ચાર ને પાંચ, ચાર દસ સુધીમાં કોલ પર આવ્યા અને અમારા ફાયરની ટીમે પારુલ યુનિવર્સિટીના ફાયર ટેન્ડર અમે ફાયર ફાઇટિંગ કન્ટિન્યુ કર્યું. અત્યાર સુધીમાં અમે છેલ્લા ચાર વાગ્યાથી કન્ટિન્યુઅસ પાંચ ટર્નઆઉટ લીધા છે અને ફાયર ફાઇટિંગ કન્ટિન્યુઅસ છે. બાજુમાં જે એલએનજી એક્સચેન્જ કંપની છે, એની બાજુમાં જે પ્લોટ નંબર ચૌદસો બત્રીસ છે, તેમાં કચરાનો ઢગલો હતો, તેમાં ફાયર થયું છે અને હજુ બી હાલ કન્ટિન્યુઅસ બે કલાકથી ફાયર ફાઇટિંગ ચાલુ છે. હાલ સર કંટ્રોલમાં છે પરિસ્થિતિ. જેસીબી થી કચરાના ઢગલાને ખસેડવામાં આવે છે અને જોડે જોડે અમે ફાયર ફાઇટિંગના એપોલો છે એપોલો છે ગેલ કંપની અને કોર્પોરેશનમાંથી જે ફાયર ટેન્ડર આવ્યું છે તે અત્યારે હાલમાં પાણી મારીને કુલિંગ કરવાનું કામ ચાલુ છે અને જેસીબી ખસેડવાનું કામ કરે છે. હવે જો મે બી કોઈ સંપર્કમાં આવતું તો ચાન્સીસ છે કે કોઈ મોટી હોનારત થતી, કેમ કે એલએનજી એક્સચેન્જ ગેસ બનાવનારી કંપની છે, એટલે મોટી દુર્ઘટનાથી આપણે બચી ગયા છીએ. હાલ પરિસ્થિતિ કંટ્રોલમાં છે. મારું નામ Utpal Patel, Fire and Safety Officer at Parul University.
Badamani Bagh control રૂમમાં અહીંયાથી કોલ મળતા પાણીગેટ ફાયર સ્ટેશનથી સ્ટાફને ગાડી સાથે રવાના થઈ તાત્કાલિક વાઘોડિયા જીઆઈડીસીમાં આગના સ્થળે આવીને એલએનજી કંપનીની બાજુમાં કચરાની અંદર આગ લાગેલી હતી, એની અત્યારે કામગીરી ચાલુ થઈ છે. બસ અત્યારે કુલિંગ ચાલુ છે. એમ તો આગ તો ઓલાઈ ગઈ છે, પણ કુલિંગ બધું ચાલુ છે. વિધિન અઢી ત્રણ કલાક જેવા થવા આવ્યા છે. Ajay Rathwa, Panigate fire station, Ajay Rathwa.